એ ગમન આવ્યો લે.
હું
ફોન આવી ગયો.
તારે એક તો ફોન વાળો એક તો લઈને આવતો હોય મારા ઘેર લઈને આવ્યો. આમાં ચાર્જિંગ નહીં તો લઈને આવીએ તો બે ટકા જ છે ચાર્જિંગ.
લે લે પેણ હેડ કર.
જાકા અમે અહીંયા ચાર્જ પીલા ને.
એ મારા ભગવાન, એ સભાવાળો, આ સભાને મજા. એ મારા ગોગો ખમા ખમા કહી રહ્યો છે અને પેઢીએ પેઢીએ જો ખોમી આવે તો મારું નામ. હા હા, જય ભગવાન, ખમા.
મારો વિહા ભુવાનો દેવનો ગોગો આયો. હે સભાવાળો વાલજી ભુવા, લાલા ભુવા, એ હું નાથનો ગોગો અશ્વિન ભુવા, એ હું દરેકને હું ગોગો ભાઈ ખમા. એ હું દેવના કરોદરાનો ગોગો છું. આજ માધુના ગોગાની મહિનો દારો છે. એ માવજી ભુવા નાગજી, એ મારા ગોગાના ભગવાન હાથમ છે ભાઈ, એવું હું ગોગો કહું છું. ઓ એ બી લીધે.
હો લેર લેર પોણી ને લડવાને ગોગા જીવન જલસારું. લેર લેર પોણી ને લડવાને ગોગા જીવન જલસારું.
ભાઈ જીરાભાઈ, ખૂબ મજા ભાઈ. એ આ ગોગાના દેરા ખૂબ મજા. મારા દેવના પ્રભુ ખૂબ ખમા કીધું ભાઈ.
બાપા.
એ માથુડો ગોગો હસી રહ્યો છે ભાઈ. ત્યાં ગોમ ગોધરા મજા, ભોળા ભોળા પિયાલે મજા, વસ્તી આવનાર મજા. એ ખૂબ મજા.
હે માધુબાના રજવાડે હો વીરા ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે, મણીકર ઢોલકી મધરી મધરી વાગે. એ ગાધરના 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 જળ તારે હો વીરા મારા, ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે. હે મારા પીલુદરા ગળસર રોના આંગણે હો વીરા મારા. ખમા.
ખૂબ મજા. એવું હું માધુ ભગતનો ગોગો બોલું છું ભાઈ. એ ગળસોરો આનંદ જેવું છે, સદાય આનંદ જેવું છે, એવું હું માધુ ભગતનો ગોગો છું ભાઈ. હમણી છે ભાઈ.
એ મેરવાળા કંકુતરી મોકલો હો વીરા મારા, ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે, મણીકર ઢોલકી જેણી જેણી વાગે.
હું ગોગોની લાખણીજી આ વેળાએ ફૂલે મજા કીધું ભાઈ. આ માધુનો ગોગો મજા કર્યો છે. એ ગોમો તમારા મહેમાનો આનંદ જેવું છે, આનંદ જેવું છે. જય રણછોડરાયની ભાઈ, જય માતા.
એ મારા ગોગાજીના મઢડે હો વીરા મારા, ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે. એ મઈ બીજનો રૂડો તાળો લ્યા વીરા મારા, ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે, મણીકર ઢોલકી મધરી મધરી વાગે. એ બાર મહિને મઈ બીજનો દાડો જાવા, જગતનો વરહ ખાય મારા પિલુદરાના ગોગાનો. વન રોમના ઘરનું લાગવું ભણતર આલેલું અનું, એ ભણતરોનું ભોખેલું વરા બોખાય એટલે જગતના જોગીનું આ ભણતર ભોખેલું જ્યોતિષનું આ ઓલા મોરી કોમનો આવા. વાલજી પુરાઈ નો ગોણો સુઈનાયા મેળાવડા શું મારા માધુ ભુવાના દેવતેરો. ખમા.
સીધું લાગતું નહીં, મોબાઈલમાં દોઢું દેખાય.
પણ તો પણ હોય મારા તું અંદર ખર્ચ પકડી
મોટા આગળ દાખલો મેં.
હોય બે હેડ. હા.
હે મારા હીરા ઘર મોરલા તું જાજે, હે મારા મણિગર મોરલા તું જાજે, એ ઉડી જાજે હૌને વાયક દેજે, ઉડી જાજે તું હૌને વાયક દેજે, મારા મણિગર મારા હીરા ઘર મારા મણિગર મોરલા તું ઉડી જાજે.
હે રબારીઓ, હું પીલુદરા પેલીનો માધુનો નાગ આવ્યો ભાઈ. એ મારા ગોગાના દાદા રોમ રોમ ભાઈ. ઓ કમરા ઉધારિયાનો ઉપજેલો મારાનો નાગસુ ભાઈ. એ મારા મુગા મહેમાનો વાલજીભાઈ લાલજીભાઈ, એ મારા ગમસોરો, હું તમારો નાગસુ ભાઈ. એ ઢારે આલમનો નાગસુ, મોનાઈનો દેવસુ ભાઈ, કર કુવાસીનો ગોગો છું ભાઈ. એ આજ મારી મઈ છે જગત, મારી મઈ મારા ગોગાના મારા નમ્યું છે. એ હું ગોગો આજ કલો કલો છું ભાઈ. એ આવનાર જનાર બે હજાર ઉઠનાર આવો ને મારા ગોગાના જાજા રોમ રોમ ભાઈ. વગર વગર હું કમાના અવધારિયાનો નાગ આવ્યો ભાઈ.
એ ગોગો ગોગો કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવ્ય દૂરો રહેશે. હે મારા ગોગા, હે મારા ગોગા, પીલુદરા રે ગોમ
આ સુંદરી મજા, મોડવા મજા, હું ગોગો મજા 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 કહું છું. એ કોઈ મારા મુખા મહેમાનો, કોઈ મારો ગોગાના કોઈ વર્તો લઈને આયા હોય તો એ મારી પહેલી વેલતા જજો ને આવતી ભાઈ હું માધુનો ગોગો મજા કર્યો. વાલજીભાઈ બેનાર ઉઠનાર હવ મારા ગોગાના દાદા રામ રામ. લાલાભાઈ બહુ મજા, આલ્યું ઘટશે નહીં, પાયું ખૂટશે નહીં. એ સદાય હું ગોગો ભલી વાર હોય ભાઈ. લો ભાઈ નાથને મારા ગોગાના દાદા રામ રામ.